જય DIPORAM. હા બાબુવાદી.
કંકોડા વેણવા જવું પડશે. કંકોડા વેણી વેણતો વેણતો જવું. આ તબેલો બબેલો પાણી પીતો જવું, પાણી હોય તો. આમ પછી થઈને મેકલું આ વારી વેણતો વેણતો જવું ભી વારી. છોકરો પાણી પાણી હો,
હો
ના, પાણી તો નહીં લાયા.
તો નહીં.
પાણી નહીં લાયા?
ના
ના,
હું તો તને હોય કંકોડો વેણવા આવ્યો તો કીધું આ તબેલો પાણી પાણી પીતો જવું.
ના, અમે તો પાણી નહીં લાયા.
પાણી તો અમે નહીં લાયા.
નહીં લાયા?
ના,
ના,
તું કરો તાન હોય.
બે આઈએ ગાય નો રાખવાનું કીધું મારા ભાઈથી.
હા તે લેવા તાન મારા અંગાથી કંકોડો વેણા.
ના, મા ભા બોલું ગાય નો રાખવાનું કીધું.
અલ્યા તમારા ભાડે તો ખબર પડે, અત્યારે તો પાંચસો પાંચસો રૂપિયા કિલો કંકોડો આવું. અને મેળો આવે ને વાપરવા તો પૈસા.
ના, મા ભાઈ ના પાડીએ.
અલ્યા તમારા ભાને ખબર ના પડે, લેવા મારા અંગાથી. આપણો આમ થઈને નીકળી ગયા પેલી વાડી થઈ ને એ બાજુ કંકોડો મોટો મોટો.
અને મા ભા બોલছি તું, મા ભા બોલছি તું.
તમારા ભા તો ના બોલે એટલી કરતો આપણે આવતા રહીએ વેની.
હા, રેડો તને આઈએ
લેડો તાન, લેડો તાન છોકરો.
લેવા દા.
ના બધા.
ઓથઈ નીકળી જઈએ પેલે વીઠા વાળી થઈને વીઠા વાળી વેનતા વેનતા જઈએ, પણ પેલા છગનલાલ ની ને બધી વાડીએ જઈએ.
મારા શ્યામ જવાનું અને મા ભા બોલছি,
અરે આ તમારા ભા ના એટલી કરતો આપણે આવતા રહીએ ફટાફટ વેની નો.
પણ મા ભા મારશી મન, હું શ્યામ નહીં જઉં તું.
એ તો તાર ભાને નહીં ખબર પડતી, એટલી કરતો આપણે આવતા રહીએ ને.
પણ મા ભા મારું મન તું કઈ.
ના મારું એ તો કહી દેવાનું કે અમે તો વૈકન જ્યાં હતા હકવા ડબલું ભરીને, એવું ડબલા બોલું કાઢી દેવાનું હકવા જવાનું.
હા હા,
એ આ વીઠા વાર તો આવી જાય. અરે વૈકન કંકોડો જબરું.
આટલે જબ્બર આવ્યું કંકોરો.
આ બોયડી મશે કંકોડે.
આ બોયડી વાગના જોઈતી લે વેના છોકરો કંકોડો વેનો ફટાફટ.
એ કારિયા મોટું.
હા તોરા તોરા ફટાફટ, જે વેનો એ ઈનો,
એ કારિયા,
અરે
જે વેનો ઈનો,
અરે અરે, મારું અલે મસ્ત ના ના મારું.
લડ્યા વગર વેનો. ઓવન જોજો કોટા બોટા વાગુ ના,
હું તો વેલો તો નાખું.
હા, કોટે નહીં વાગ.
ઓવન જોજો એરો બેરો હોય ના,
હા હા.
હા,
ના કતાય સોમાનો તો એરો જબર હોય.
હા, હવે ક્ષેત્રમાં બધું કોમ બોમ પતી ગયું હો. મારે ઘેર જવું પડશે. પેલો છોકરો એકલો હોય ને, હા, તબેલાનું હર આખું મૂકીને આવ્યું અને હવે નેહાન જવાને પાછો ટાઈમ થઈ ગયો, એટલે ઘેર જે મારા ચાર પૂરો કરવો પડશે. હવે કર્યું સારું છે, નકર સારું લોચા મળશે પાછું. ઘેર જવું હવે, તબેલા જઈને ચાર પૂરો કરું ને ભેંસે ભેંસે પાવી પડશે પાછી. છોકરો, એ છોકરો, અલ્યા દેખાતો કોણ છે? લે અલે ચુંદે, એ મુંડે, અલ્યા પોલા બોલે આઘું કર્યું નહીં. શીખર છો ને આવી ગયા? લે અલ્યા શેરામ જ્યાં શીખર છો ને ખાવાના આવી ગયા. તાપ તાપ થઈ ગયો, ગરમી હું પડે છે પછી. આ ભગવાન ભગવાન, લે ચારે નાખી નહીં ને પોલા આગા કર્યા નહીં, માથો શીખર છો ને આવી ગયા લે. અરે થાક લાગ્યો ખેતરમાંથી આવી. પેલા પોલા તો કાપવા દે, પેલા થોડી ચાર નાખવી પડશે. દેખાતા ને આવા રખાડે સીધું તું રોકા જો. લે બેસો બેસો મેલી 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 નાખી દે. હા, એ બોલ. હા, હા હા, રખાવાના આવી જાય ખબર જ પડતી. લે હા, પડી લે લે. અને હા, બહુ ચાર લાખી પડે થોડી મારે. હા, હારું પાડું બાડું રહ્યું ને મેથી જ કરે છે. બરા બરાજી, લે થોડી થોડી ખાતું લે લે. પેલી તો પાછી નાખવી પડશે ને, કે પાછી વાખા પાછી. લા મગલા છોકરા બેવાના નાકા મૂકીને જતો એ શિકાર બે ઘેર ના આવી જાય છે. મારે એના ઘેર જોવા જવું પડશે પાછું. લે તને તમે ખો. એ મગલો એના છોકરાનો હોર રાખતો ના, એ મારો દેવ મોકલી દે મારા ઘેર. ખોરવા જવું પડશે મારે પાછું.
આજ તો ખેતરમાં આવ્યો તે જોવું કપા બપા છે, રોપ આલ્યો હ. રોપ તો કમ્પ્લીટ આલ્યો, ખાલી પાવા પડશે, જોવું પડશે. ડૂચા બુચા નેક બેક નાખવી પડશે. હા રે, ડૂચા બુચા જોઈ લેવા દે પેલા. હા, ડૂચા બુચા તો કમ્પ્લીટ હારા હોય. આમાં જોવું પડશે બોર સાઈડ મળતા હોય ભાઈના બોર વાળા શાનું લાઈટ આપે. આ ડબલું ભરેલું તે વેરું જંબા બંબા પેલી સાઈડ જમ્બો આવ્યો તે. હા, એટલે જમ્બા એટલે પાણી વેરવું પડશે. હારું.
અરે પેલું કંકોડો કોને? એ કંકોડો ના આવે છે, પેલા વિઠ્ઠો બોલશે આવશે તો.
અરે પેલો વિઠાન ભાઈ હલે, આ તો
અરે વિઠામ ફોન કરું આગા, વિઠામ ફોન કરું હું.
આ તો વિઠા ભાઈ હલે.
ઉભા રહો, હું હાલ જ ફોન કરું પેલા વિઠાન. હેલો વિઠા, આ તમારા વારી પેલા છોકરો કોઈ કંકોરો વેણું?
હા બોલો, કોણ હો? ઓળખો તમે?
ના, હું નહીં ઓળખતો. હારો.
હા તમે જોન દોરો આવ્વાનો, હું આવું હાલ જ.
હા, હું એમ પકડી રાખું, તમે આવો હાલ જ આવો.
એ હાર મૂકો આવું.
એ ઉભા ઉભા છોકરા ઉભા, પેલો વિઠ્ઠો આવા હું ફોન કર્યો. વેણશો ને કંકોરો? ઉભા, વેલા વેલા તોડશો ને યાર, ખબર નહીં પડતી. એ કોના પૂછીને વેણો લે? એ કોના પૂછીને કંકોરો વેણો? વેલા વેલા તોડી પેલો વિઠ્ઠો આવીને બોલશે યાર.
ભાઈ છોકરાને ધમકાવો તમે.
છોકરા પણ વેલા બેલા તોડી ના ખબર નહીં પડી, વિઠાણ વેણવાનો હોય કંકોરો.
એ છોકરો જોઈને જ એનું ઉર્જુ ના વેનું.
ઓય તું જ વેણા, મને ખબર નહીં યાર કંકોરો યાર.
છોકરો કંકોડો છોકરો.
બાપા વિઠ્ઠો આવે તે ફોન જ કરવો, બોલશે હમણાં.
અરે બોલાય વિઠાણ, હું થોડો કંકોડો વેણવા આવ્યો.
આવે જ છે હમણાં, આવે ભીગો જ છે આગા.
એ
એ આવ્યો વિઠ્ઠો આવ્યો.
બોલાય વિઠાણ બોલાય.
શું થયું લે, શું થયું?
હું તો કંકોડો વેણવા આવ્યો તો પેલા છોકરો હતો.
કંકોરો વેણવા કોના પૂછીને આયા તમે બધા?
એ પેલો છોકરો આવ્યો તો હું યુવાન પાસે નીચે નીકળ્યો.
તું જ લઈને આવ્યો છે છોકરો?
છોકરાને હું લઈને નહીં આવ્યો.
તાન કોણ આવ્યું છે?
એ ટાઈગરનો મગાનો છોકરો હતો. વિજય કાન વેણતો હતો. હું કીધું વિજય નહીં હોય વેણે હોય તો કીધું પાંચસો જેવો કંકોડો લેતો જાઉં, પૈસા કીધું.
કેટલો લીધો તી?
હું તો રે એક જઈને ઉભો રહ્યો ને મને આવીને તમે મારવા મંડી પડ્યા.
સારું સારું, એ તો ભૂલ થઈ જાય. મને લાગે કે તું વેણું ભેગો એટલે તને મારે યાર.
હજી યાર મારશો નહીં મને.
ના ના, નહીં મારીએ યાર. એમ એ ઘેર જઈએ.
લે પેલા મને પેલો ઘેર લઈ જાય.
હું લેવા આવું? હું ઈવન ઘેર ના આવું. ચમ?
ચમ ના આવું?
ના, હું ઈવન ઘેર ના આવું.
તું લઈને આવ્યો તો તારા આપવું જ પડશે.
તું એ જોયો ને યાર.
એ તમે જો, હું તો ના આવું. હું લેવા આવું?
તું ઓળખ, હું નહીં ઓળખતો.
હું એ તમને નામ દઈ દીધો. પેલો તબેલો અમો હોય ઈકન જજો. ઓ તબેલો દેખાય.
તું હેડ હંગાતી
હું ના આવું, મારા કોમ એતરમાં ઘણું એ.
હેડ.
હું ના આવું પણ હું નો આવું.
ચમ તું વેણવામાં છી તાન તું ભેગો યાર ના આવું તો તાન એમને તું ના આવું અંગાત.
હું વેણવા નહીં, હું તો ના આવું છો.
લે
હવે વિઠા તું જતા ગયો ઘેર, હું જાઉં ઘેર.
નેટકા આપણે બે જઈને આવીએ.
એ મારે યાર બહેરું યાર ઘેર એકલું છે, મારે જવું પડશે ઘેર, એકલું વાત જોઈ રહ્યું. તું જા જા, હું જાઉં.
એટલે હેડ આવીએ હેડ.
ના ના, મારે જવું પડશે ઘેર, તું જા.
હા તું જા, હું એકલો જઈને આવું. એકલો જ કાફી હોય તો. આ બધા વેલા વેલા તોડી નાખ્યા.
હારું છોકરા ખોરે ખોરે થાકે શીખે ચો નાહી ગયો ખબર જ પડતી નહીં. તો નેહાન જવા ટાઈમ થઈ ગયો ના મારે આવું કરવું પડશે. આ પેલો હા હારો રે મગલો એને ખબર પડતી નહીં કે છોકરો મૂકી દે રમવા. અ સોના કરવું પડશે.
મારા હારું છોકરો પેલા ટાઈગરના છોકરા પાસે રમવા ગયો અને હજી ઘેર ખાવા આવ્યો નહીં. ઠીક આ છે બાદ જાય છે. અલે ટાઈગર કે બાદ સોરી,
આ રહ્યો લે, આ સોન મારું દેખાતું નહીં આ બાજ.
આ મારો છોકરો આપણે રમવા આવ્યો હતો ને મારો.
કુનો અલે આ તારો છોકરો તો બાદ નહીં આવ્યો.
ના
અલે આ હવારે આયા તા બે જણા તે વાકણ વાર રાખી હું શેતમ જતો હું કહું આવે ભેંસોની વાર રાખજો પણ એના જતા રહેશે કે તો જે જ ખબર નહીં. આ મારા ડોશી જતી રહી હે અને એ હારો માનતો નહીં જતો રહે રખડવાને આમ જવાનું હોય તો આ તારો છોકરો એને લઈને અહીંયા રખવા જાય છે એને કોક શીખ આલ.
ના યાર, પણ મારે તો યાર ખાવાય આવ્યો નહીં ઘેર બપોરે.
અલ્યા પણ કોક શીખ હાલ તો એને ખબર પડે.
પછી એ તો કહેતો કે તારા છોકરા પાસે રમવા જવું,
આ તું તો આખો દાડો રખડ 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 કર તારા ધોન આલે છે ધોન તો આવતો નહીં. તને ખબર પડશે તારી ડોશી આખો દાડો ઘરમાં ઘરમાં પછી છોકરાને તો વાર રાખતી જ નહીં.
પણ યાર એને તો એમ કીધું કે
હું થયું લે હું થયું? હા કેમ દોડતા દોડતા આવો છો તમે?
પેલા માધાભાઈ ના અમે અંગાત કંકોડ વેણવા જતા ને તે વીઠોભાઈ ને
તે મીઠો ભાઈને માર્યા.
ચોકન
વીઠોભાઈ ભાઈબંધે મને માર્યા.
આ પેલા કે મીઠો પર
એ
તે તો
મારી.
એના આગળ જ જાય રહ્યો ને પેલો માધ્યો એ રાખેલા જ છે આખો દાડો.
તે તો કે અમે ને
પણ તને ખબર નહીં પડતી લે. હું આમ જવાના આખો દાડો રખડ રખડ બોલો તારે લે આવો લે આવો તારે લે આ ખબર પડતી નહીં. ઓય તારો આખો દાડો પઠમાં લુકી લુકીને હોય તમે રખવા ના જો લે.
એને તો બપોરે ખાવા ઘેર આવ્યો નહીં, ખબર નહીં પડતી.
તું એ કોક શીખ આલે શીખલ. હા ખબર તો પાંચ
ના એ તો એ કંકોડો વેણવા.
ભાઈ એટલે હેડાતું નહીં ભાઈ. ઓય ઓ બ્યાસે વાળા કરતો કીધો મન. એ મગલા પાછો આય તું પાછો આય બાદ છોકરો લઈને આવતી ના જવા થોડું શીખ હાલ શીખ હાલ તો કોક શીખ. આવતી લઈને ઘેર જઈએ તો શું કરવાનું?
તમારો છોકરો આખો દાડો બે હારી મેલા મારા છોકરા.
અલ્યા મારો છોકરો તો તબલાની હોર રાખે તારો છોકરો લઈને રાખવા જતો રહેશે. એ પેલી તારી ડોશી રે ને આખો દાડો ઘરમાં ઘરમાં બે એ કોઈ ધોન આતી નહીં છોકરો અમુ.
ભાઈ તો તબેલા રમવા મેકલે તો એના તો
તને તને ખબર છે કોઈ તું ઘેર વહી આખો દાડો કે કોનો છોકરો રાખવા જાય છે?
મારે યાર શેતન નું બેતન નું આખો દાડો કોમ હોય.
આ તમને એકલે ડોહો રાખવા કોઈના અંગા જવા નહીં લે કીધા વગર. આપણે બસ ભણવા જવા રાખો ભણશે તો આગળ આવશો.
તમે ભણવા જવાના રાખો
અમર અમર આ તબેલો અમે કર્યો ખબર પડે તો આ ફોન ભરવું પડે આ પાવડા ખેંચવા પડ્યું. બનાવો તો કોઈક આગળ જો લે અમારો મમ બનાવો તમારા ભાનો ખબર જ પડતી નહીં કોઈ. કાલથી આમ જતું રહેવાનું. જોડો
તારે લે કાલથી ને આમ જતું રહેવાનું, ઘેર રહેવાનું જ નહીં.
જોડે એમ તો પેલા એમ તો અમે જોઈ લેવું. જોડો કોણ કોણ આમ દવા કરો ઘેર આવું જો તાર છોકરા કોઈ સમજાય લે.
હારું હેડો.
હું હારું ડોશી ઘેર યા તારા વેલા પીએ શાંતિથી આમ મિયા થાક્યો આખા દાડાનો.
ઓવા
મગાના ટાઈગર બેવાન કેવું પડશે કારા તમે છોકરો ભણવા મોકલો કે વારો તોડવા મોકલો? બધા ખેતર રમણ ભમણ કરી નાખ્યો.
આ ગરમી કેટલી પડે છે, તાપ એટલો પડે છે, બધું બાળી કૂટે છે, ખબર પડતી રખડવાનો કંટાળો આવે છે.
તો ડેયા
આ જીએ છીએ, આ મગાના ઘેર જઈએ છીએ.
જમ હું કરવા?
આ થોડું કામ હતું, જતા હોય એના ઘેર.
અને તમારા છોકરાએ બધો વારંવાર વારંવાર તોડી દીધી ખેતરમાં.
અરે એ તો આમાં છોકરો કહેવાય, તોડી નમે તેમાં તોડી નાખ્યું હોય.
હું છોકરો કહેવાય યાર, સમજાવવું પડે ઈવન.
હવે એ છોકરો સમજાય સમજાય થાકે, અમે શું કરીએ યાર, કયો હવે અમે અહીંયા થાકી જઈએ સમજાય સમજાય હવે.
હા તે
ને આમ જવાનું કહે તો ને આમ તો જતા નહીં, તબેલા આઈને ચોટી રહ્યું.
તબેલા અને પેલો માધ્ય વાઢો રહ્યો ને એ રખડવા લઈને જતો રહે એના અંગાતે, આ એના અંગાત અંગાત જતા રહેશે.
ઓવો ઓવો પેલી વારમાં એટલે ત્રણ જણા જ હતા ઈકન.
તે ઈ કહીએ કોક હેરું બેરું ખાઈ જાય તો તમારે કોણ ધણી થાય કની હો, ઈ કોણ ફરવા આવશે તમોન?
અને પેલો માધ્ય ઓઢો ગાયડો છે ને એને નહીં ખબર પડતી આ બે છોકરો ને એનો ઈયોન લઈને જાય.
તે વચ્ચે મોકલતા નહીં.
શી ખબર? ના ના, હાલ તો ના મોકલે તો સમજાઈ રીતે આવે ને આમ જવી તો ભણવા.
એ હારે હેડો તાર.
હાર તો આવજો તને આવી અને આવી એવું તો થોડું થોડું તો રહેવાનું યાર.
એ હા એ હા.
હારો આવજો તાન.
હવે તું યાર રીતના રખડવા ના જઈએ નહીં, આ તો બરાબર
આ તો વીઠો આપણ ઓળખતો તો યાર, ઝઘડો થઈ જાય યાર, ઝઘડો થઈ જાય, બીજું કોઈ નહીં યાર.
ના બીજો હોય તો યાર માર્યા વગર ના અસર હોય. આ કોઈના છે તો મારી રીતના ના ભજવાર કરાય.
અને તમને કહો કે આ રીતના કોઈના સીતા કંકોડો જતા નહીં ને કોઈના વેરા તોડશે નહીં, ને કે આ તો ભાઈબંધ ને કહો ને કે ચિયોક તરિયો તોડી નાખે તમારો.
સાચું છે ને યાર.
Yeah.